નાર્કોટિક્સ કંટ્રોલ બ્યૂરો(NCB), એન્ટિ ટેરરિસ્ટ સ્કવોડ (ATS) અને નેવીના સંયુક્ત ઓપરેશન સાગર મંથન ચારમાં પોરબંદરના સમુદ્રમાં એક બોટમાંથી સાતસો કિલો ડ્રગ્સ પકડાયુ છે, જેની એક કિલોની કિંમત રૂપિયા બે થી પાંચ કરોડ હોઈ શકે અંદાજે પાંત્રીસો કરોડની કિંમતના નશીલા પદાર્થ સાથે આઠ ઇરાની નાગરિકો ઝડપાયા છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે આ જથ્થો પાકિસ્તાન મોકલવામાં આવ્યો હોવાનું બહાર આવ્યું છે. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.
ATS, NCB અને નેવી સંયુક્ત ઓપરેશનથી ખાનગી બાતમીના આધારે દરિયામાંથી આઠ ઈરાની નાગરિકને આ સાતસો કિલો ડ્રગ્સ સાથે પકડેલા છે. એનસીબીએ સાત દિવસના રિમાન્ડ માંગેલા, જેમાંથી નામદાર કોર્ટે ચાર દિવસના રિમાન્ડ મંજૂર કરેલા છે.
રિમાન્ડ માટેનો એવો કયો મુદ્દો હતો?
આ જે ડ્રગ્સ છે એ ક્યાંથી આવેલું છે, કોણે મોકલેલું છે, ક્યાં આપવાનું હતું, એ કોઈ જ માહિતી આ લોકોએ ચોવીસ કલાકની કસ્ટડી દરમિયાન આપેલી નથી. એ સિવાય એ લોકો ભારતમાં કોઈ આંતરરાષ્ટ્રીય ડ્રગ રેકેટ સાથે સંકળાયેલ છે કે કેમ, ભારતના કોઈ નાગરિક કે કોઈ લોકો એની સાથે સંગઠનમાં છે કે નહીં, એ અંગેની માહિતી રિમાન્ડ દ્વારા મેળવવાની.
પ્રતિબંધિત વસ્તુ ડ્રગ્સ સિવાયની કોઈ
ના, અન્ય કોઈ ડ્રગ્સ સિવાય અન્ય કોઈ પ્રતિબંધિત વસ્તુ મળેલ નથી. ના, બીજું બીજું હાલ પૂરતું કશું જ મળેલ નથી.
સેટેલાઇટ.
સાતસો કિલો છે મેથામ્ફેટામાઇન.